અમે અહીંયા જે માણસો આવે છે એ એક સપનું લઈને આવે છે, સપનાનું ઘર બનાવવા માટે.
ચોક્કસ.
તો એમાં એને હેલ્પફુલ થાય એવી તમામ બ્રાન્ડ અમે રાખીએ છીએ કે જે એને સંતોષ થાય અને રિઝનેબલ ભાવમાં બધું મળી.
આ પ્રોડક્ટની જે તાકાત છે એ પૂઠામાં, આમાં એક ટીપું ત્યારે નીચે તમે જોઈ શકો એમ પૂઠામાંથી પણ પાણી નથી પડી શકતું. તો આ પ્રોડક્ટ જે ટેરેસ ઉપર લાગે અથવા દિવાલ ઉપર જ્યારે આ એક્વાટેકની પ્રોડક્ટ લાગે તો એની તાકાત કેટલી વધી જાય છે?
એના સપનાનું ઘર અમે પૂરી રીતના એને ગમે એ રીતના, હા.
એને કમ્પ્લીટ એને પર્સનલી કસ્ટમાઇઝ કરીને એની ચોઇસના અકોર્ડિંગ પેઇન્ટથી લઈને ટાઇલ્સથી લઈને બાથરૂમ વેરથી લઈને દરેક વસ્તુ એક જ જગ્યાએ તમને મળી જાય.
હા, હા, ટોટલી વસ્તુ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો દોસ્ત કમ હોસ્ટ kuntalpadhiyar. ફરી એક વખત સ્વાગત છે આપણું આપણી પોતાની ચેનલ Kuntal's Cooking Talesમાં. જે કહેવાય ને કે આજનો આપણો જે વીડિયો છે એ થોડોક અલગ રહેવાનો છે, કેમ કે આ વિડીયોમાં આપણે ના તો કોઈ ફૂડની કોઈ ડિશને એક્સપ્લોર કરવા જઈ રહ્યા કે નથી તો કોઈ ફેમસ ટ્રાવેલ ડેસ્ટિનેશનને એક્સપ્લોર કરતા, પણ આજનો આપણો આ જે વીડિયો છે એ ખાસ રહેવાનો છે સ્પેશિયલી એ લોકો માટે કે જે લોકો પોતાનું સ્વપ્નનું મહેલ એટલે પોતાનું ઘર બનાવવા જઈ રહ્યા છે અથવા તો એને રિગાર્ડિંગ પ્લાનિંગ કરી રહ્યા છે. કેમ કે આપણે અત્યારે પહોંચી ગયા છે ધોરાજીનું કહેવાય ને કે one of the most famous hardware માટેનું હબ એટલે નેશનલ એજન્સીઝમાં, જ્યાં હાર્ડવેરની તો દરેક પ્રોડક્ટ્સ મળે જ છે, સાથે સાથે જે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનને લગતા A to Z material. હવે શરૂઆત તમે સિમેન્ટથી કરો, ત્યાર પછી જે ટાઇલ્સ આવે છે, ત્યારબાદ સેનેટરી વેર આવે છે. હવે અને જ્યારે તમારું આખું જે મકાનનું સ્ટ્રક્ચર છે એ કમ્પ્લીટ થઈ જાય ત્યારે એમાં જે કલર કામ કરવાનું તમારે હોય તો પેઇન્ટની A to Z varieties તમને અહીંયા મળી જાય છે. સાથે સાથે જ્યારે તમારું ઘર ફાઇનલી કમ્પ્લીટ થાય છે ત્યારે કિચન એપ્લાયન્સીસ જેવા કે ચીમની પણ તમને અહીંથી મળી જાય છે. તો હવે વાતો તો બહુ થઈ ગઈ, હવે આપણે આપણું આજનું જે લોકેશન છે તેની અંદર પહોંચી જઈએ, આ દરેક વસ્તુને એક્સપ્લોર કરીએ અને અહીંના ઓનર જોડે થોડી વાતચીત કરી લઈએ.
આપણી સાથે આપણી આજની જે લોકેશન છે, જે છે નેશનલ એજન્સીઝ, એના ઓનર અત્યારે આપણી સાથે જોડાયેલા છે. સૌથી પહેલાં આપણે એમની સાથે થોડી વાતચીત કરી લઈએ. તો સૌથી પહેલાં તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે વિજયભાઈ અને પારુલબેન, હવે આજે તમારો શોરૂમ છે, પહેલાં તો જૂની દુકાન હતી, બટ I think આ શોરૂમને બહુ ઓછો સમય થયો છે, 2 થી 3 મહિના હાર્ડલી થયા છે. તો સૌથી પહેલાં તો આ જે નવો શોરૂમ છે એ બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. તો પારુલબેન, સૌથી પહેલાં તો મેં તો મારી રીતે જણાવી દીધું કે આપણે કઈ કઈ પ્રોડક્ટ્સ તમારે ત્યાં અવેલેબલ હોય છે, બટ અમારા જે ચેનલના વ્યુઅર્સ છે, જે આપને અત્યારે જોઈ રહ્યા છે, એમને બ્રીફમાં તમે જણાવી દો કે આપણે આજે આપણો શોરૂમ છે એમાં કઈ કઈ પ્રોડક્ટ્સ રાખીએ છીએ.
Thank you. જય શ્રી કૃષ્ણ સર્વ મિત્રોને. પ્રોડક્ટમાં તો એવું છે કે આપણે આપણું સપનાનું ઘર જ અમે તમને અહીંયા બનાવીને આપી દેશું. આજે સુધી આપણે શોરૂમ ઘણા જોયા છે, કપડાના જોયા છે, ફૂડના જોયા છે, પણ અમુક ટાઈમ પહેલાં મારા મિસ્ટરને વિચાર આવ્યો હતો કે એવું મને એને વાત કરી કે એવું ના થઈ શકે કે આપણે એક બિલ્ડિંગ મટીરિયલમાં જે જે વસ્તુ યુઝ થાય એનો શોરૂમ બનાવીએ. પછી અમે જગ્યા અમને પસંદ પડી અને પછી અમે ધીમે ધીમે ચાલુ કર્યું એકાદ વર્ષમાં. એટલે અમે અહીંયા જે માણસો આવે છે એ એક સપનું લઈને આવે છે, સપનાનું ઘર બનાવવા માટે, તો એમાં એને હેલ્પફુલ થાય એવી તમામ બ્રાન્ડ અમે રાખીએ છીએ કે જે એને સંતોષ થાય અને રિઝનેબલ ભાવમાં બધું મળી રહે.
ચોક્કસ.
એક્ઝામ્પલ ફોર અમે બાથ ફિટિંગ હોય તો બાથ ફિટિંગમાં આપણે હિન્દવેર તથા પ્લમ્બર જે નામી કંપની છે તેમનું બાથ ફિટિંગ રાખીએ છીએ. એમાં અમે પ્લમ્બિંગ ફિટિંગ હોય, સપોઝ આપણે મેઇન કામ આપણે ત્યાંથી સ્ટાર્ટ થાય છે આપણા સપનાના ઘરનું, તો એમાં અમે ફિનોલેક્સ નામી કંપની રાખીએ છીએ. પછી આપણે ચીમની ચૂલા છે, ગેંડી છે, એ બધી વસ્તુ હિન્દવેર કંપનીની રાખીએ છીએ કે
મતલબ દરેક વસ્તુ બ્રાન્ડેડ તો મળશે જ, સાથે સાથે જે કહેવાય ને કે એક ઘરને સજાવવાથી લઈ ને જે બેઝિક બનાવવાની જે કહેવાય ને કે A to Z વસ્તુ તમને અહીંયા એક જ જગ્યાએથી મળી જાય છે.
હા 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 હાજી. સપોઝ હું આપને વાત કરું તો આપણે કલર હોય તો કલર એ અમે કોઈ ગ્રાહક આવે તો અમે એને 3થી 4 ફોટા એના મકાનના પાડી અને એમાં એ લોકોના મનપસંદના અલગ અલગ શેડના 3થી 4 ફોટા કસ્ટમરને બતાવીએ છીએ. એમાંથી એ લોકો પસંદ કરે એ રીતના જ અમે એને કલર કરી આપીએ છીએ. અને કોઈ ગ્રાહક પાસે કારીગર ના હોય તો એની પણ અમે સુવિધા કરી આપીએ છીએ. અને કલરની પસંદગી પણ અમે બહુ વિચારી અને જે ઇન્ટરનેશનલ બ્રાન્ડ છે ડ્યુલક્સ કંપની કલર વર્લ્ડ, એ ડ્યુલક્સનો જ કલર અમે રાખીએ છીએ.
અત્યારે 2 મિનિટ આપણા જે પારુલબેન છે એને અટકાવીને હું એક વાત કહેવા માગું છું કે આજે નેશનલ એજન્સીઝ છે એની આખા ધોરાજીમાં ટોટલ 3 બ્રાન્ચ છે અને તમને કહેવાય ને કે બેઝિક બિલ્ડિંગ મટીરિયલમાં સિમેન્ટથી ચાલુ કરો અને ગ્લેઝ છે, ટાઇલ્સ છે, સાથે સાથે સેનેટરી વેરની જે દરેક પ્રોડક્ટ છે, બાથ ફિટિંગની એક્સેસરીઝ છે. અને જ્યારે આખું જે આપણું માળખું તૈયાર થઈ જાય છે ત્યારે વાત આવે છે કલરની અને કિચન અપ્લાયન્સીસની, તો એની પણ ઘણી ખરી પ્રોડક્ટ્સ તમને આ જે પર્ટિક્યુલર એજન્સીઝ છે એમાંથી જ મળી જાય છે. સાથે હું મારો પર્સનલ એક્સપિરિયન્સ પણ શેર કરવા માગું છું કે અત્યારે કરન્ટલી મારા ઘરનું પણ કામ અત્યારે ચાલી રહ્યું છે અને મેં સિમેન્ટથી લઈને દરેક વસ્તુ છે એ અહીંયા જે નેશનલ એજન્સીઝ છે એની જ વાપરેલી.
કરીએ છીએ ભાઈ. આપણે પેઇન્ટ્સમાં સામાન્ય લો રેન્જ, મતલબ કે ડિસ્ટેમ્પરથી લઈને વોટરપ્રૂફિંગ સુધીની વેલવેટ છે, પછી ડિસ્ટેમ્પર છે. વોટરપ્રૂફિંગમાં અત્યારે જે આપણે ચોમાસાની સિઝન આવી રહી છે તો કંપની એક સ્પેશિયલ રૂફ નામની પ્રોડક્ટ બહાર પાડી છે, ફૂલ ગેરેન્ટેડ છે અને સ્પેશિયલ અગાસી માટેનું રૂફ આવે છે. તો આવી રીતના આપણે પેઇન્ટમાં બધી ટૂંકમાં બધી રેન્જમાં અને બધી પ્રોડક્ટ આપણને મળી રહે છે.
મતલબ એ ડિસ્ટિલમાંથી લઈને જે આપણે ડેમ્પ પ્રૂફ આવે છે, વેલ્વેટ છે, પ્લાસ્ટિક પેઇન્ટ છે, વેધર શીલ્ડ આવે છે એક્સટિરિયર પેઇન્ટ માટે, એ દરેક વસ્તુ તમે ત્યાં રાખો છો.
હા, વેધર શીલ્ડ આવે છે. હા, હાજી હાજી હાજી. અને વેધર શીલ્ડ પણ એવી પ્રોડક્ટમાં મળશે કે આપણે બહાર લગાવ્યું હોય તો ચોમાસા હોય કે ઉનાળો હોય કે શિયાળો હોય, બરાબર ને? આ ત્રણેય ઋતુનું એમાં ઓલ ઓવર લખીને જ આવશે કે ત્રણેય ઋતુનું ફૂલ પ્રોટેક્શન એમાં મળશે. પછી આ પેઇન્ટ્સમાં ઘણીવાર અમારે ત્યાં ભાઈ કસ્ટમર આવે તો એવો પ્રોબ્લેમ થાય છે કે કલર કરાવવો છે પણ કારીગર અમારા કોઈ ધ્યાનમાં નથી, બરાબર ને?
એ સૌથી મોટો પ્રશ્ન થતો હોય છે.
તો અમારી પાસે એવા વેલ ક્વોલિફાઈડ અને બધી રીતના, મતલબ કે આપણને પરવડે એ રીતના અમારી પાસે કારીગર પણ છે. અમે એ પણ સજેસ્ટ કરીએ છીએ. પછી એ લોકોને જેની સાથે મેચ આવે એ લોકો આગળ વધે છે. અને ઇન્ટિરિયરની કોઈ પાસે ડિમાન્ડ હોય તો અમે એ પણ એ લોકોને ઇન્ટિરિયરમાં પણ અમે એ લોકોને મદદ કરીએ છીએ અને ઇન્ટિરિયરના સાઈડને પણ અમે એ લોકો સાથે કનેક્ટ કરાવીને ટૂંકમાં એના સપનાનું ઘર અમે પૂરી રીતના એને ગમે એ રીતના.
એને કમ્પ્લીટ એને પર્સનલી કસ્ટમાઇઝ કરીને એની ચોઇસના અકોર્ડિંગ પેઇન્ટથી લઈને ટાઇલ્સથી લઈને બાથરૂમ વેરથી લઈને દરેક વસ્તુ એક જ જગ્યાએ તમને મળી જાય છે.
હા, ટોટલી વસ્તુ. હા.
શું વાત
આ એક ડેમો કરેલ છે અમે, જે કંપનીએ પૂઠા ઉપર ડેમો કરેલ છે વોટરપ્રૂફિંગ માટેનો, કે એમાં એક્વાટેક છે ને ડેમપ્રૂફ એ 8 યર્સ વાળું આમાં ઉપર લગાડેલ છે બે કોટ અને સાઈડોમાં એડવાન્સ મારેલ છે. હવે જો પૂઠા ઉપર આ પ્રોડક્ટની જે તાકાત છે એ પૂઠામાં આમાં એક ટીપું ત્યારે નીચે તમે જોઈ શકો એમ પૂઠામાંથી પણ પાણી નથી પડી શકતું. તો આ પ્રોડક્ટ જે ટેરેસ ઉપર લાગે અથવા દિવાલ ઉપર જ્યારે આ એક્વાટેકની પ્રોડક્ટ લાગે તો એની તાકાત કેટલી વધી જાય છે.
ડેફિનેટલી, કેમ કે ઘણા કલાકોથી આ રીતે પાણી ભરેલું છે અને તમે અંદાજ પણ લગાવી શકો છો કે એક બેઝિક પુઠ્ઠાનું એવું ઘર હોય એને આટલી સેફટી આપતું હોય તો આપણું જે પાકું ધાબું હોય, અગાસી હોય, એને તો ખૂબ જ કહેવાય કે એક સેફટી ફીચર્સ કહેવાય તમારે લગભગ. અને આની જે કહેવાય ને કે વોરંટી પીરિયડ તો નહીં કહું, બટ કેટલા વર્ષ સુધી પાણીની કે લીકેજની કોઈ પ્રોબ્લેમ નથી રહેતી?
હવે આમાં કંપની નિયમ મુજબ કંપની જે વોરંટી આપે છે કે 8 યર્સ લગી વોટરપ્રૂફિંગ માટેનું જે એક્વાટેક આવે છે એમાં 8 વર્ષ કંપની કહે છે, પણ આજે એક્ઝાનોબલની પ્રોડક્ટ એવી છે કે એમાં 8 વર્ષ લગી કસ્ટમરને કંઈ પ્રોબ્લેમ આવેલ નથી.
હમ હમ હમ
અને સાઈડની દિવાલમાં જે આ એડવાન્સ આવે છે આ લોકોનું, એમાંય પણ એ જે વોરંટી આપે છે. પાછું આ પ્રોડક્ટ એક ટેકનોલોજી એવી છે કે એ રિપેર પ્રિપેર ને પ્રોડક્ટ વાળી ક્વોલિટી આપે છે કે ઓટોમેટિક ધારો કે આ લોકોએ 10 વર્ષ કે 12 વર્ષની જે એજ આપી હોય, 3 વર્ષ પછી દિવાલોમાં જ્યારે તિરાડ પડે છે ત્યારે આ પ્રોડક્ટ ઓટોમેટિક એની અંદર ભરાઈ જાય છે. બીજી કંપનીમાં કે બીજી પ્રોડક્ટમાં આટલું જે રિઝલ્ટ મળવું જોઈએ એટલું મળતું નથી. ડુલક્સ એક્ઝાનોબેલમાં જ એટલું વધારે રિઝલ્ટ સરસ મળે છે.
મતલબ ડ્યુલેક્સની જે પર્સનલ એક્ઝાનોવેટ કરીને આ પ્રોડક્ટ છે એમાં જ આ રીતનું મળે છે. હું જે મારા વ્યુઅર્સ છે એને પણ આ પર્સનલી આ બંને પ્રોડક્ટ્સ છે તે દેખાડવા માગું છું. જે વિજયભાઈ આપણે ડિટેલમાં એક્સપ્લેન કરેલી એ બંને પ્રોડક્ટ્સ તમે અત્યારે જોઈ શકો છો. ઇવન કંપની તરફથી સાયમલ્ટેનિયસલી 8 યર્સ અને 12 યર્સની જે વોરંટી તો નહીં, બટ એક ગેરંટી ટાઈપનું આપવામાં આવે છે.
મેં પણ આપને અગાઉ વાત કરી અને મારા મિસ્ટરે પણ હમણાં આપને વાત કરી કે અમે દરેક માણસ અહીંયા આવે છે પોતાનું સપનાનું ઘર બનાવવા માટે અને અમે એને અમારી રીતના પૂરી હેલ્પ કરીએ છીએ સપનાનું ઘર બનાવવા માટે. પણ અમે જે રીતના પ્રોડક્ટ વાપરીએ છીએ, સ્ટાન્ડર્ડ વસ્તુ બધી રાખીએ છીએ. આપણે પહેલેથી છેલ્લે સુધી બધું મટીરિયલ્સ અમે સ્ટાન્ડર્ડ રાખીએ છીએ. પણ આપણે જ્યારે આપણું સપનાનું ઘર બનાવવું હોય ત્યારે મેઇન પ્રશ્ન આવે ફાઇનાન્સનો, બરાબર?
ડેફિનેટલી.
કારણ કે સપનાનું ઘર એટલે સપનાનું ઘર મતલબ આપણે એક જ વાર બનાવી શકીએ. તો આપણે સપોઝ હું હોઉં કે તમે હો, આપણે એવું જ વિચારીએ કે બધું વસ્તુ સ્ટાન્ડર્ડ વાપરીએ.
કોઈ પણ.
તો I think Dhoraji સેન્ટરમાં સૌ પ્રથમવાર અમે એક નવો જ કોન્સેપ્ટ લઈને આવીએ છીએ કે બધી બાબતમાં લોન મળે છે, તો સપનાનું ઘર બનાવવામાં મતલબ સ્ટ્રક્ચરમાં લોન મળે છે, પણ ત્યાં વાત પૂરી થઈ જાય. પછી આપણે આપણા સપનાના ઘરને શણગારવું હોય તો એ માટે પણ લોન મળી શકે એવું અમે કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ. અને એ માટે અમે બજાજ ફાઇનાન્સ કંપની સાથે ટાઈઅપ કર્યું છે. એટલે અમારે કોઈ કસ્ટમર આવે અને એની કોઈ મની પ્રોબ્લેમ હોય તો એ બજાજ ફાઇનાન્સ થ્રુ અમારી પાસેથી પોતે પોતાના સપનાના ઘરમાં કલર કરાવી શકે છે. અને એ માટે વિસ્તૃત માહિતી આપવા માટે અમે બજાજ ફાઇનાન્સના જે સર છે તે પણ આજે અમારા શોરૂમ ઉપર ઉપસ્થિત છે, તો એના વિશે વિસ્તૃત માહિતી એ સર આપણને આપશે.
Okay, thank you. વેલ, પારુલબેને તો આપણે A to Z details કહી દીધી, પણ હવે કહેવાય ને કે અત્યાર સુધીમાં જે હોમ છે એના રિનોવેશન માટેની લોન સાંભળેલી છે, ફર્નિચરની પણ ઘણી ખરી જગ્યાએ લોન મળી જાય છે, બટ I think આ જે ધોરાજી સેન્ટર છે એમાં પહેલી વખત હું સાંભળી રહ્યો છું કે જે પેઇન્ટિંગ કહેવાય ને કે ઘરને તમે રિનોવેટ કરાવો છો કે પેઇન્ટ કરાવો છો એમના માટે પણ ફાઇનાન્સની ફેસિલિટી એ મળી જાય છે. તો હવે એની ડિટેલ પ્રોસેસ શું છે, સાથે સાથે કઈ કઈ વિશેષતાઓ છે, એના માટે અત્યારે બજાજ ફાઇનાન્સના રેપ્રેઝેન્ટેટિવ અત્યારે આ શોરૂમમાં ઉપસ્થિત છે. તો આપણે એમની પાસેથી પણ થોડી જે આ ઇન્ફોર્મેશન છે એ લઈ લઈએ અને એની જે ડિટેલ પ્રોસેસ શું છે એ જાણી લઈએ.
આપણી સાથે અત્યારે જે આપણો જે આજનું આઉટલેટ છે નેશનલ એજન્સીઝ, એમાં જે ફાઇનાન્સની વાત આવેલી તો જે બજાજ ફાઇનાન્સ છે એના રેપ્રેઝેન્ટેટિવ અત્યારે આપણી સાથે જોડાયેલા છે. આપણે એમની સાથે પણ થોડી વાતચીત કરી લઈએ અને જે આ ફાઇનાન્સની પ્રોસેસ શું છે અને કઈ રીતે જો તમારે ફેસિલિટી જોતી હોય તેના ક્રાઇટેરિયા શું છે એ દરેક ઇન્ફોર્મેશન આપણે એમની પાસેથી લઈ લઈએ. તો સૌથી પહેલાં તો અમારી ચેનલના વ્યુઅર્સ છે એમને તમારું નામ જણાવો.
મારું નામ મોહિત સિંધવ, બજાજ ફાઇનાન્સમાંથી આવું છું. હવે તમે તો સાંભળેલું હશે કે કાર છે, બાઇક છે, TV, mobile, fridge, AC, washing machine વગેરે જેવામાં લોન અવેલેબલ હતી, પણ તમને હવે સેનેટરી વેર્સમાં પણ સરળ હપ્તે લોન મળી જશે.
મતલબ જસ્ટ પેઇન્ટિંગ નહીં, અહીંયા જે સેનેટરી પ્રોડક્ટ્સ છે એના ઉપર પણ તમે ફાઇનાન્સ કરી આપો છો.
હા, મેનલી સેનેટરી વેર્સમાં આપણે તમારા ઘરને રિનોવેટ કરવા માટે કે સેનેટરી વેર્સમાં આપણે જે કંઈ પ્રોડક્ટ ખરીદો એમાં સરળ હપ્તે અને કોઈ એમાં માઇનોર ફાઇલ ચાર્જ ને એ બધો એના ઉપર થઈ જશે.
મતલબ અત્યાર સુધી જે બેઝિક લોનની પ્રોસેસ હોય છે કે એ રીતે જ હોય છે, એના ક્રાઇટેરિયા શું હોય છે અને કહેવાય છે કે ઘણી વખત પેપરલેસ I think બજાજની દરેક પ્રોસેસીસ હોય છે, તો શું પેપર વર્ક હોય છે, મતલબ કસ્ટમરને કોઈ ખાસ પ્રોબ્લેમ ના રહેતી હોય ને એ દરેક વસ્તુ?
હા, સરળ હપ્તે થઈ જશે. અને આપણે ડોક્યુમેન્ટમાં તો ખાસ તો આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંકની પાસબુક, આ ત્રણ જ ડોક્યુમેન્ટ ઉપર આપણે થઈ જશે લોન.
મતલબ અને ફૂલ લોન જે અમાઉન્ટ હોય છે એ કવર થઈ જાય છે કે પછી કોઈ આ રીતના અગાઉ જે કહેવાય ને કે જનરલી આપણે કોઈ પણ વ્હીકલ છે કે હોમ છે તે પરચેસ કર્યા હોય છે એમાં ડીપી ડાઉન પેમેન્ટ આપતા હોય છે, તો આમાં કોઈ એ રીતની સ્કીમ છે કે કેશલેસ જ દરેક વસ્તુ રહે છે કે તમારે દરેક વસ્તુ જે ફાઇનાન્સથી જ?
આપણે અગાઉ વાત કરી કે કોઈ બી વસ્તુમાં ફાઇનાન્સ થઈ જશે, જે રીતે આપણા સિંધવ મોહિતભાઈએ વાત કરી કે 0% ડાઉન પેમેન્ટ સરળ હપ્તે થઈ જશે. એમાં અમે પહેલાં પ્રોસેસ કરીશું, પછી જો કસ્ટમરનું બેન્કિંગ સારું હશે, અગાઉ એ રેગ્યુલર લોનનું રીપેમેન્ટ કરેલું હશે તો આપણે 0%માં બી થઈ જશે. અને જો કોઈ કસ્ટમર એમ છે કે એ ઈએમઆઈ સાઇઝ નાની રાખવી છે અને ડાઉન પેમેન્ટ ભરવા ઈચ્છે છે તો એ બી થઈ શકે.
મતલબ જો અહીંયા વ્યુઅર્સને પણ એક અગત્યની વાત કહેવા માગું છું કે જો તમારે કોઈ પણ જાતનું રોકાણ કરવું નથી, સીધું સરળ હપ્તેથી જ આ દરેક વસ્તુઓ તમારે કરાવી છે, તો એના માટેની પણ ફેસિલિટી અહીંયા મળે છે. જે બેઝિક બેન્કિંગ માટેના ક્રાઇટેરિયાઝ હોય છે, જો તમે દરેક ક્રાઇટેરિયા સેટિસ્ફાઈડ કરતા હોય છો, તમારું સિબિલ સારું હોય છે, તો એકદમ કોઈ પણ જાતનું ડાઉન પેમેન્ટ કે ચાર્જિસને પે કર્યા વગર તમે સીધા હપ્તાથી આ જે ફેસિલિટી છે તેનો લાભ પણ ઉઠાવી શકો છો. અને ફક્ત એ જ નહીં, જો તમારે ઈએમઆઈ છે તેની કોસ્ટિંગ ઓછી જોતી હોય તો તમે બેઝિક એવું ડાઉન પેમેન્ટ છે તેને પે કરીને તમે એ રીતે પણ ફાઇનાન્સ છે તેની ફેસિલિટી છે તેનો લાભ લઈ શકો છો.
ફ્રેન્ડ્સ, આ હતો આપણો આજનો વિડીયો, જેમાં આપણે મુલાકાત લીધી ધોરાજી ખાતે આવેલ નેશનલ એજન્સીઝમાં. તમને માહિતગાર કરાવેલા ત્યાં મળતી વિશેષ જે પ્રોડક્ટ્સ છે અને જે ફાઇનાન્સની ફેસિલિટીઝ છે એમનાથી. આ જ રીતે જો તમે પણ તમારા ફર્મનું એડવર્ટાઇઝિંગ કે Endorsement કરાવવા માગતા હોય તો નીચેના નંબર પર જરૂરથી સંપર્ક કરવો. સાથે આ વિડીયો તમને કેવો લાગેલો છે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી મને રજા આપો. જય હિન્દ.